મજરા ગામે બે જૂથ વચ્ચે અથડામણની ઘટના બની છે. ઉશ્કેરાયેલા ટોળાએ વાહનોમાં આગ ચંપી કરી. ધાર્મિક કાર્યક્રમ બાબતે બોલાચાલી થઈ હતી અને ત્યારબાદ મામલો ઉગ્ર બન્યો. અલગ અલગ સમાજના જૂથ વચ્ચે અથડામણ બાદ તંગદિલી. જૂથ અથડામણમાં 5થી વધુ લોકો ઈજાગ્રસ્ત થયા હતા. મજરા ગામે પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવાયો છે. સ્થિતિ વધુ ન વણસે તેને લઈને ગામ પોલીસ છાવણીમાં ફેરવાયું છે. ઈજાગ્રસ્તોને સારવાર અર્થે સિવિલ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા. સંવાદદાતા ચિરાગ ફોનલાઈન પર જોડાઈ ગયા છે. ચિરાગ, મજરા ગામે જૂથ અથડામણની ઘટના બની છે. આખરે શા કારણે આ ઘટના બની હતી? હાલ પોલીસની શું કાર્યવાહી?
જી હેતવી, ખાસ કરીને સાબરકાંઠાનો પ્રાંતિજનું મજરા છે જે અસામાજિક તત્વોએ બાનમાં લીધું છે. દિવાળીના તહેવાર ટાણે બે જૂથ વચ્ચે અથડામણ થઈ હતી ને સામાન્ય બોલાચાલી બાદ આ મામલો છે તે ઉગ્ર બન્યો હતો. જે મજરા ગામ છે, મજરા ગામની અંદર જે પ્રમાણેના દ્રશ્યો જોવા મળે છે કે જે અસામાજિક તત્વોનું, આ લુખ્ખા તત્વોનું ટોળું કહી શકાય કે જે લોકોએ સમગ્ર ગામ છે તે બાનમાં લીધું છે. ખાસ કરીને લોકસભાના સાંસદ શોભના બારૈયા છે તેનું આ વતન છે અને સાંસદના વતનની અંદર આ પ્રમાણે બેફામ બનેલા આ તત્વો છે કે જે લોકોએ રહેણાંક મકાનો સહિત વાહનોમાં પણ આગચંપી કરી છે. સાથે વાહનો કે ટુ વ્હીલર હોય કે ફોર વ્હીલર ગાડીઓના કાચ પણ તોડવામાં આવ્યા છે. સાથે રહેણાંક મકાનોની અંદર પણ જે બારી દરવાજા હોય છે તે પણ તોડવામાં આવ્યા છે. સાથે ઇલેક્ટ્રિક સામાન છે તે પણ તોડવામાં આવ્યો છે. એક તરફ સુરક્ષા અને સલામતીની તંત્ર દ્વારા વાતો કરવામાં આવતી હોય છે, પરંતુ અહીંયા સાબરકાંઠા જિલ્લામાં આ સુરક્ષા અને સલામતીના કાયદાને જે દોડવાનો જે અહીંયા પ્રયાસ છે તે કરવામાં આવ્યો છે અને મહિલાઓ, પુરુષો સહિત જે લાકડા અને તીક્ષ્ણ હથિયાર વડે લોકોના ઘર ઉપર સહિત વાહનોની અંદર જે પ્રમાણે હુમલો કરતા લોકો નજરે પડી રહ્યા છે અને અહીંયા ખુલ્લો રોફ જમાવતા અસામાજિક તત્વો છે તે પોલીસ તંત્ર સહિત ગૃહ મંત્રાલયને પણ આનો ખુલ્લો પડકાર છે તે આપી રહ્યા છે. ખાસ કરીને આ મજરા ગામ છે કે મજરા ગામની અંદર રાત્રિના દરમિયાન આ ટોળું છે તે ઘૂસી આવ્યું હતું ને અન્ય એક જ કોમ કહી શકાય કે બીજા કોઈ વ્યક્તિઓને પણ એક જ કોમના જે રહેણાંક મકાનો છે ને જે લોકોની ગાડીઓ છે તે લોકોને ટાર્ગેટ કરવામાં આવ્યો હતો ને એક જ કોમના 28 જેટલા લોકો છે તે લોકો ઈજાગ્રસ્ત થયા છે અને 28 જેટલા લોકોને નાની મોટી ઈજાઓ પહોંચતા પ્રાંતિજ હિંમતનગર સિવિલ હોસ્પિટલ સહિત જે ખાનગી હોસ્પિટલો છે તે સારવાર અર્થે ખસેડવામાં આવ્યા છે. પરંતુ સમગ્ર આ બનાવ બન્યાની ઘટનાને બાદ પોલીસ તંત્ર છે તે દોડતું થયું છે અને જિલ્લા એલસીબી, એસઓજી સહિતની ટીમો છે તે મજરા ગામે દોડી આવી હતી ને સમગ્ર મજરા ગામને જે બાનમાં લેનાર અસામાજિક તત્વો છે, આ ટોળું છે કે જે લુખા તત્વોને હવે પોલીસે કાયદાનો પાઠ બનાવવાની પ્રક્રિયા છે તે હાથ ધરી છે અને તે લોકોની સામે ફરિયાદની પણ કાર્યવાહી હાથ ધરાઈ છે. એટલે મજરા ગામની અંદર જે કાયદોની વ્યવસ્થા દોડવાનું જે કાર્ય કરવામાં આવ્યું છે તેની ઉપર હાલ સંપૂર્ણપણે જે નિયંત્રણ છે તે લાવવામાં આવ્યું છે અને પોલીસે સમગ્ર ગામને છે તે પોતાના ઘેરાવામાં લીધું છે અને હાલ મજરા ગામની અંદર જિલ્લા એલસીબી, એસઓજી સહિતનો પોલીસ કાફલો ખટકી દેવામાં આવ્યો છે. જોકે દિવાળીનો તહેવાર નજીક છે તો એક તરફ ગામની અંદર જે લગ્ન પ્રસંગ હોય છે અને લગ્ન પ્રસંગનું જે મકાનની અંદર લગ્નની શરણાઈઓ વાગવાની હોય ને તે જ ઘરની અંદર આ પ્રમાણેનું તોડફોડ સહિત તેના વાહનોની આગ ચંપી કરવાને લઈને પરિવાર છે તે પણ હાલ ચિંતિત બન્યો છે અને સમગ્ર ગામની અંદર હાલ આ અસામાજિક તત્વોના ટોળાને લઈને ભયજનક જે ચિંતાનો માહોલ છે તે જોવા મળી રહ્યો છે અને લોકો ભયના ઓથાર વચ્ચે આ ગામની અંદર લોકો જીવી રહ્યા છે. પરંતુ તંત્ર પાસે એક જ આશા છે કે આ તત્વો સહિત આ જે ટોળું છે તેની સામે કડક કાયદાનો પાઠ કરવામાં આવે. સાંસદ શોભના બારૈયાનું આ વતન છે કે આ વતન જે આ સામાજિક તત્વોએ આ ટોળાએ બાનમાં લીધું છે. હેતવી.
બિલકુલ, આભાર ચિરાગ સમગ્ર માહિતી આપવા બદલ.
સાબરકાંઠા જિલ્લામાં દિવાળી તહેવાર ટાણે શાંતિ દોહરવાનો જે પ્રયાસ છે તે થયો છે. સાબરકાંઠાના મજરા ગામની અંદર જે બે જૂથ વચ્ચે અથડામણ થઈ હતી ને ત્યારબાદ સ્થિતિ છે તે વણસી હતી ને ખાસ કરીને જે રહેણાંક મકાનો સહિત જે વાહનો છે તેને ટાર્ગેટ છે તે કરવામાં આવ્યા હતા. કેટલાક અસામાજિક તત્વો કહી શકાય કે જે બે જૂથ વચ્ચે અથડામણ થઈને ત્યારબાદ આ તત્વોએ જે પોતાનું જે રૂપ છે તે ઉગ્ર ધારણ કર્યું હતું ને આ રહેણાંક મકાનો સહિત જે વાહનોની અંદર આગ ચંપી સહિત જે તોડફોડ છે તે કરવામાં આવી છે અને જે સ્થાનિક લોકો છે તે લોકોની અંદર પણ એક ભયનો માહોલ અહીંયા ઊભો કરવામાં આવ્યો છે. ત્યારે કહી શકાય કે જે પ્રમાણે સાબરકાંઠાના મજરામાં જે બે જૂથ વચ્ચે અથડામણ થઈ હતી ને ત્યારબાદ આ સમગ્ર મામલો છે તે ઉગ્ર બન્યો હતો. આગચંપી સહિત મકાનોની અંદર તોડફોડની અંદર જે 20 જેટલા લોકો છે તે લોકોને નાની મોટી ઈજાઓ છે તે પણ પહોંચી છે. ત્યારે ઘાયલોને પ્રાંતિજ સહિત હિંમતનગર સિવિલ હોસ્પિટલમાં સારવાર અર્થે ખસેડવામાં આવ્યા છે. દિવાળીના તહેવાર ટાણે આ જે મજરા ગામ છે તેની અંદર વાતાવરણ દોડવાનું જે લોકોએ પ્રયાસ કર્યો છે તે લોકોને પોલીસે જે રાઉન્ડઅપ કરવાની કામગીરી છે તે પણ હાથ ધરી છે. સાથે જિલ્લાની એલસીબી, એસઓજી સહિતનો કાફલો છે તે ગામમાં ખડકી દેવામાં આવ્યો છે અને ગામમાં જે અજંપા પરિસ્થિતિ હતી તેની ઉપર હાલ કાબુ મેળવવામાં આવ્યો છે. એટલે કહી શકાય કે જે પ્રમાણે અસામાજિક તત્વોએ આ રહેણાંક મકાનો સહિત જે વાહનોને તોડફોડ સાથે જે આગચંપી કરી છે તેને લઈને હાલ સ્થાનિક રહીશોમાં ભારે ફફડાટ છે તે વ્યાપ્યો છે. જોકે પોલીસે આ સમગ્ર મામલો છે તે નિયંત્રણ કર્યું છે અને ગામની અંદર હવે કોઈપણ પ્રકારની ઘટના ન ઘટે તેને લઈને ચુસ્ત પોલીસ બંદોબસ્ત છે તે પણ ખડકી દેવામાં આવ્યો છે. Chirag Megha, news capital.